વાત છે ઓગણીસો છ્યાસીની. ત્યારે પૂજ્ય નારાયણ બાપુ કચ્છના માંડવી ખાતે આવેલા પૌરાણિક ચપલેશ્વર મહાદેવની જગ્યામાં રહેતા. બાપુએ ત્યાં આવેલા પૌરાણિક Chapleshwar Mahadev Mandir અને ગૌશાળાના નિર્માણ તથા પૂજ્ય મોરારીદાસ બાપુની રામકથા કરવાનો મનોરથ કર્યો. પણ માંગીને ખાવું એ આ બાવલિયાના લોહીના સંસ્કાર ન હતા. માટે ફાળો ઉઘરાવા કરતા ગામે ગામ ફરી ભજનો કરી જે ફાળો થાય એ આ પુણ્ય કાર્યમાં વાપરવાનું નક્કી કર્યું. બાપુના ભજન હોય એટલે હકડેઠઠ મેદની હોય એ વાત નક્કી. સતત એકવીસ દિવસ સુધી બાપુએ દિવસે મુસાફરી અને રાત્રે ગામો ગામ ભજનો કર્યા. એમ ભજન કરતા કરતા બાપુ ઉમરાળા ખાતે આવ્યા. ત્યાંથી ભાવનગર જતા રસ્તામાં ચિત્રા ગામે પૂજ્ય નારાયણ બાપુ સંત શિરોમણી પૂજ્ય મસ્તરામ બાપુના દર્શન કરવા માટે ગયા. હવે આપને સંત શિરોમણી મસ્તરામ બાપુનો થોડો પરિચય આપી દઉં. પૂજ્ય મસ્તરામ બાપુએ લગભગ અઠ્યાવીસથી ત્રીસ વર્ષથી એક જ આસન પર અડગ બેઠા હતા. ન બોલવું, ન ખાવું પીવું કે ન તો કુદરતી હાજતે જવું, કોઈ પણ શરીરના બંધન વગર બાપુ એક જ જગ્યાએ બેઠા રહેતા. સંત શિરોમણી બજરંગદાસ બાપા પણ પૂજ્ય મસ્તરામ બાપુને ખૂબ જ માનતા હતા. હવે મૂળ વાત પર પાછા ફરીએ તો પૂજ્ય નારાયણ સ્વામીએ નક્કી કરેલું કે જે કોઈ અઢી લાખ રૂપિયા આપે એમને કથામાં મુખ્ય યજમાન બનાવવા. ત્યારે એક શેઠ દ્વારા સવા લાખની ઓફર આપવામાં આવી હતી, પણ નારાયણ બાપુએ એ પૈસા લેવા કરતાં મનોમન નક્કી કરેલું કે પૂજ્ય મસ્તરામ બાપુને કથાના મુખ્ય યજમાન બનાવવા છે. પૂજ્ય નારાયણ બાપુએ પૂજ્ય મસ્તરામ બાપુની સામે ત્રણ ચાર ભજનો ગાયા અને નારાયણ બાપુએ કીધું કે રામકથાનું આયોજન કર્યું છે અને મુખ્ય યજમાન આપને બનાવવાના છે. કોઈ દિવસ બાપુ બોલતા નહીં એટલે બાપુએ હમ એમ કહીને હા પાડી. પણ બાપુ તો પોતાના આસને અડગ છે, એટલે મસ્તરામ બાપુએ પાસે બેઠેલા સેવકને ઈશારો કર્યો એટલે સેવક સમજી ગયા. એમણે ગામમાં આવેલા એક શેઠને ત્યાં મસ્તરામ બાપુનો ફોટો હતો એ લઈ આવ્યા અને નારાયણ બાપુને આપ્યો ને કીધું કે આ ફોટો કથામાં રાખજો, મસ્તરામ બાપુ ત્યાં હાજર રહેશે. અને એ ફોટો પૂજ્ય નારાયણ બાપુએ રામકથામાં પધરાવ્યો અને રામકથાનું ખૂબ જ ભવ્ય આયોજન થયું. આ કથામાં રોજના લગભગ પાંત્રીસથી ચાલીસ હજાર લોકો પ્રસાદી લેતા હતા અને લગભગ તમામ સાધુ સંતો આ ઐતિહાસિક પૂજ્ય નારાયણ સ્વામીએ કરાવેલી રામકથામાં પધાર્યા હતા. પૂજ્ય નારાયણ બાપુને એ સમયે અમુક કચ્છના લોકો કહેતા હતા કે બાપુ, આવી કથા કચ્છના ઇતિહાસમાં આજ સુધી થઈ નથી. આ પ્રસંગ પૂજ્ય નારાયણ બાપુએ પોતે જ લોકો સમક્ષ વર્ણવ્યો છે.